ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો સર, તમારી સાથે એક ક્વેશ્ચન પૂછીશ, કારણ કે અત્યારે સૌ કોઈને એક એ હોય છે કે લાઈક આપણે સ્ટોક માર્કેટમાં કંઈક જાતે શીખીએ, કંઈક કરીએ, તો જે બી નવા જે એન્ટ્રન્સ હોય છે, રાઈટ, જે બી નવા ઇન્વેસ્ટમેન્ટ હોય, એ લોકોનો ફંડામેન્ટલી કોઈ સ્ટોક પિક કરવો હોય તો કયા પેરામીટર હોય છે કે જેઓ સૌથી બેઝિક લેવલ ઉપર ધ્યાન રાખવા જોઈએ સર?
કયા પેરામીટર ફોકસમાં રાખવા જોઈએ? એક તો સેક્ટરના વેલ્યુએશનથી સ્ટોકના વેલ્યુએશન નીચે હોવા જોઈએ, પ્રાઇસ ટુ બુક અને પ્રાઇસ ટુ અર્નિંગ નીચે, આરઓઆઈ અને આરઓઈ આ બે એ સિગ્નિફિકન્ટ ઉપર હોવા જોઈએ. I think double digit at least હોવા જોઈએ. અને સાથે જે થર્ડ છે પીઈજી, એટલે પ્રાઇસ અર્નિંગ ગ્રોથ રેશિયો, ત્યાં આ ફેક્ટર વધારે સાબિત થતો હોય છે, કારણ કે પીઈ બધા જોતા હોય છે, પીઈજી રેશિયો વધારે ઇમ્પોર્ટન્ટ છે. અને લાસ્ટ રેશિયો જે હું જોઉં છું એ રેશિયો એ છે કે તમે હંમેશા કંપનીનું માર્કેટ કેપ જો અને કંપનીનું રિઝર્વ સરપ્લસ જો. કંપનીનું જે માર્કેટ કેપ છે અને કંપનીના રિઝર્વ સરપ્લસ છે એ 1:2 હોય તો સૌથી બેટર, બટ 1:3 પણ હોય તો સારું, એટલે કે તમને પ્રોટેક્શન રહે. 1:3 એટલે કે કંપનીનું જો માર્કેટ કેપ છે 300 રૂપિયા હોય તો એની પાસે એટલીસ્ટ 100 રૂપિયાની રિઝર્વ હોવી જોઈએ. તો આ 4થી 5 ફેક્ટર છે જે ફંડામેન્ટલી કન્સિડર કરવા જોઈએ.